અર્પણ કરીએ છીએ.
તો થોડા દિવસ પહેલા બિલ્ડી ગિરદાવર દિનેશ પંચાલ ડુંગરપુર જિલ્લામાં ઓપનિંગ ટ્રાન્સફરના બદલામાં 25 હજારની લાંચ લેતો ઝડપાયો હતો. ત્યારે કેસમાં ડુંગરપુર એસીબીની ટીમે આરોપીનું બેંક લોકર ખોલી તપાસ કરી હતી. તપાસ દરમિયાન લોકરમાંથી 1 કિલો 146 ગ્રામ સોનું મળી આવ્યું હતું, જેની કિંમત 75 લાખથી વધુ છે. એસીબી ડુંગરપુરના ડીએસપીની રતનસિંહ રાજપુરોહિતે જણાવ્યું હતું કે 18 મેના રોજ નામ ટ્રાન્સફર ખોલાવવાના બદલામાં 25 હજાર રૂપિયાની લાંચ લેતા બિલડીના ગિરદાવર દિનેશ પંચાલની રંગે હાથે ધરપકડ કરવામાં આવી છે, જ્યાં તેના ઘરની તલાશી લેવામાં આવી હતી. તલાશી દરમિયાન ડુંગરપુર શહેરની એસબીઆઈ બેંકના લોકરની ચાવી મળી આવી હતી, જે અંતર્ગત ટીમ બેંક પહોંચી અને લોકરની તલાશી લીધી હતી. લોકર ખોલતાની સાથે જ એસીબી ચોંકી ઉઠી હતી. લોકરમાંથી 1 કિલો 146 ગ્રામ સોનું મળી આવ્યું છે, જેમાં 100 ગ્રામના 5 સોનાના બિસ્કિટ અને 646 ગ્રામ સોનાના દાગીનાનો સમાવેશ થાય છે. અહીં એસીબીએ સોનાની કિંમત 75,44,000 રૂપિયાની આસપાસ હોવાનું જણાવ્યું છે. અહીં વેલ્યુએશન બાદ એસીબીએ લોકર સીલ કરી દીધું છે. નોંધનીય છે કે અગાઉ ઘરની તલાશી દરમિયાન એસીબીના આરોપી ગિરદાવર દિનેશ પંચાલના રહેણાંક મકાનમાંથી 41,39,500 રૂપિયાની રોકડ મળી આવી હતી. 10 લાખનું સોનું અને કરોડોની કિંમતની 6 મિલકતોના દસ્તાવેજો પણ મળી આવ્યા હતા.
आज हमने दिनेश जी पंचाल और उनकी पत्नी किरण बाला के संयुक्त खाता था एसबीआई बैंक में, मोचीवाड़ा अपने बाजार में एसबीआई बैंक में, तो वहाँ करीब 1 किलो 146 ग्राम सोना मिला, जिसमें 646 ग्राम के आभूषण थे और 500 ग्राम सोने की सिल्लियाँ थी। आगे हम कोशिश कर रहे हैं इनकी अचल संपत्ति की पूरी करके बैंक की उनको आय से अधिक संपत्ति का मामला बनाने की।